વલસાડ જિલ્લામાં ધરમપુર, પારડી અને વલસાડ નગરપાલિકાની ચૂંટણી યોજાઈ રહી છે. આ ચૂંટણીમાં ઉમેદવારી પત્રો ભરવાનો આજે અંતિમ દિવસે ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા. વલસાડ નગરપાલિકાની ચૂંટણી માટે ભાજપના ઉમેદવારો આજે સૌ પ્રથમ એક સભા કરી હતી. વલસાડના ધારાસભ્ય ભરત પટેલની આગેવાનીમાં ભાજપના ઉમેદવારોએ રેલી સ્વરૂપે શક્તિ પ્રદર્શન સાથે કલેક્ટર કચેરી પર પહોંચ્યા હતા અને ચૂંટણી અધિકારી સમક્ષ પોતાના ઉમેદવારી પત્રો ભર્યા હતા. મહત્વપૂર્ણ છે કે વલસાડ નગરપાલિકામાં કુલ અગિયાર વોર્ડની ચુમ્માલીસ બેઠકો માટે ચૂંટણી યોજાઈ રહી છે. ભાજપ એ તમામ વોર્ડમાં તમામ બેઠક પર પોતાના ઉમેદવારો ચૂંટણી મેદાનમાં ઉતાર્યા છે. ત્યારે આ વખતે પાર્ટીના ક્રાઇટેરિયા મુજબ ભાજપના ઉમેદવારોમાં મોટે ભાગે યુવા અને નવા ચહેરાઓને સ્થાન આપવામાં આવ્યું છે. જો કે સાહીઠ વર્ષથી વધુની ઉંમરના અને ત્રણ ટર્મથી વધારે ચૂંટાયેલા ભાજપના અગ્રણીઓને પણ પડતા મૂકવામાં આવ્યા છે. આથી પાર્ટીનું આંતરિક રાજકારણ ગરમાયું છે. આજે ભાજપના સત્તાવાર ઉમેદવારો રેલી સ્વરૂપે ઉમેદવારી પત્રો ભરવા પહોંચ્યા હતા. વલસાડ નગરપાલિકા પર અત્યાર સુધી ભાજપનું શાસન હતું અને આ વખતે પણ ભાજપ તમામ વોર્ડમાં પૂરી બહુમતીથી ચૂંટણી જીતી વલસાડ નગરપાલિકા પર ફરી સત્તા સંભાળશે તેવો આત્મવિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
વલસાડ નગરપાલિકાના ચૂંટણીના સંદર્ભમાં અગિયાર વોર્ડમાંથી ચુમ્માલીસ ઉમેદવારો જે પાર્ટીએ પ્રદેશ પ્રદેશની પાર્લામેન્ટરી અને સંગઠને જે નક્કી કર્યા છે એના ઉમેદવારી પત્રક ભરવામાં આવ્યા છે. અને તમે લોકોનો ઉત્સાહ અને ઉમંગ જોશો તમે, એટલી ચોક્કસ ખાતરી છે ભારતીય જનતા પાર્ટી ચુમ્માલીસ ચુમ્માલીસ સીટ જીતવાની છે. કેમ કે દરેક નાગરિકોને વડાપ્રધાન નરેન્દ્રભાઈ નેતૃત્વ, સાહેબ મોદી સાહેબના નેતૃત્વમાં વિશ્વાસ છે, ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રીના નેતૃત્વમાં વિશ્વાસ છે અને આદરણીય સી આર પાટીલ અધ્યક્ષ સાહેબ એને પેજ કમિટી, બૂથ કમિટી એટલા સક્ષમ બનાવ્યા છે, જે લક્ષ્યમાં લઈને અમારા ઉમેદવારો જીતવાના છે એ ચોક્કસ છે. કેમ કે આ જ નગરપાલિકા આ ત્રણ ટર્મથી ભારતીય જનતા પાર્ટી શાસન અવિરતપણે ચાલતું આવ્યું છે. કરોડોને અનેક વિકાસના કામો કર્યા છે. આવનારા દિવસોમાં વિકાસ ટીમ લઈને કરવાનો છે. લોકોને વિશ્વાસ છે અને મને પણ ખાતરી છે, વિધાનસભા કે સંસદ પાર્ટી આજ આજ નગરપાલિકાએ બાવીસ હજાર રૂપિયાની લીડ આપી છે, એટલે આ ચુમ્માલીસ ચુમ્માલીસમાંથી એક ઉમેદવાર જીતવાનો છે કે અમને આશા છે. એ કોંગ્રેસ પાર્ટીનો વિષય છે. અમારા માટે તો તમે જોયું, બસો ને પાંચ ઉમેદવારોએ ઉમેદવારી કરી છે. આ પાર્ટીનો ઉમંગ ને ઉત્સાહ છે, કાર્યકર્તાનો ઉત્સાહ છે. એમને ઉમેદવારો મળતા નથી એ તમે સિદ્ધ કરી બતાવે છે. એટલે પાર્ટી, આ ભારતીય જનતા પાર્ટી મહાન છે એટલું ચોક્કસ છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.